શિયાળા ઋતુની એન્ટ્રીમાં જ એક માવઠાના વરસાદમાં કદવાલ તાલુકાના સમગ્ર ખેડૂત ભાઈઓને ભારે નુકસાન થયું છે. કદવાલ તાલુકા સહિતના અનેક ગામડા વિસ્તારોમાં શિયાળાની એન્ટ્રીમાં જ વગર સિઝનમાં વરસાદી માવઠાના કારણે દરેક ખેડૂત ભાઈઓને દરેક પાકમાં નુકસાની થઈ છે, જેની સરકારી અધિકારીઓ કદવાલ તાલુકાના દરેક ગામડા વિસ્તારોની મુલાકાત લે અને ભાઈઓની માંગ છે.
પણ કશું આ શિયાળાની ખેતીની હવે તૈયારી કરતા હતા ત્યારે હવે આ બધું જોવા ને આટલું નુકસાન છે. અડદ ને અડદ બગડી ગયા, ડાંગરમાં પાણી થપાઈ ભરાઈ ગયું ચાયડામાં, એટલે કંઈ હવે ખેતીમાં પાર કંઈ બરકત નહીં. વરસાદ બે દિવસથી ચાલુ ને ચાલુ રહ્યું એટલે બધું બધામાં ડાંગરમાં પાણી ભરાઈ ગયું, અડદમાં બી પાણી ભરાઈ ગયું, એટલે હવે કંઈ પાકનું હવે કંઈ ઠેકાણું નથી. હવે આ તો બધું નુકસાન થવાથી અમને બહુ દેવ છે, પણ હવે શું કરીએ? હવે દાણોય અમારે
આશરે કે આશરે કેટલું નુકસાન હશે બેન?
આશરે તો ખરું ને અમારે નુકસાન. દસ કિલોનું અડદનું વાવેતર હતું તો ઓછામાં ઓછો ત્રીસ પાંત્રીસ મણ તો અડદ થયા હશે ને, અને આ પચાસથી સાઠ મણ મારે ડોંગર થતી, તો ડોંગરે દોણા થવાની નથી હવે. હા, વરસાદ ઉપરનો ઉપર એક દિવસ બે દિવસ વરસાદ રહ્યો હતો, અમે થોડું આમ બહાર કાઢીને થોડું કોરું કરો, પણ હવે એવી કંઈ પોઝિશન જ નથી. તો
સરકાર.
હા, સરકારશ્રીને કંઈક આ વિનંતી કરો, કંઈક અમને થોડું ઘણું વળતર આપે નાનું મોટું, તો અમારું કંઈક એની આશા રાખીએ. બાકી દોણાનું કંઈ હવે આશા નથી હવે.
શું નામ છે તમારું?
હા, મીનાક્ષીબેન છે મારું નામ, ગામ નાની ખાની.
ગામ?
દસ કિલો અડદનું વાવેતર કર્યું હતું સાહેબ અમે, તો એક દાણાની પણ આશા નહીં હવે. હવે સરકારશ્રીને કંઈક એ કરો, કંઈ એનું નાનું મોટું થોડું ઘણું વળતર મળે તો ખરું. ડાંગર તો ડાંગર ગઈ, અડદ તો અડદ ગયા, એક દાણાનો પાક આવવાનો નહીં.
આજે માવઠાના કારણે જે ખેડૂતોને જો પાકનું નુકસાન થયો છે એ મારે આ જે છેડાવાની મંજૂરી બે હજાર રૂપિયા, ગોઈન કરવાના બે હજાર રૂપિયા, મંજૂરો મંજૂરો પંદર હતા એમના બસો લેકે પણ હવે અઢીસો રૂપિયા લેશે. તો મારે આ ખાસ જોવાનું કે અમારે આજે પાક બગડ્યો છે તો હવે શું કરવાનું? અરે ખાતર પાણીના અમારા પૈસા થોડા બાકી છે તો અનાજ પકવીને અમે પૈસા આપશું એવી રજૂઆત કરી છે. દુકાનવાળા બી અમને બૂમો પાડે છે, આ પાક નુકસાન થયો તો પૈસા કોણ આપશે એમ કે સરકાર અમને એવી મદદ કરે જરી વળતર ખેડૂતોને દેખી ખેડૂતના આંસુઓ દેખીને વળતર આપે એ મારી ખાસ અપીલ છે.
શું નામ છે?
રાઠવા રણજીતભાઈ પારસિંગભાઈ, નાની ખાંડી.
મારું નામ બારી અરુણકુમાર ગોધનભાઈ છે. હું વતની નાની ખાંડીનો છું. અમારી પાસે ખેતી કરીને જ અમારું ગુજરાન ચાલે છે અને ગુજરાન કરીએ, ધિરાણ લઈને ખેતી કરીએ છીએ. કોઓપરેટિવ સાથે, કોઓપરેટિવ બેંક સાથે અમે ખેતી ધિરાણ લઈને ખેતી કરીએ છીએ. હવે અમારી પાસે પાક છે, ડાંગર છે, રીંગણી છે, મરચી છે અને અડદ છે અને કપાસ છે. હવે કપાસની અંદર કમોસમી વરસાદ પડવાના કારણે અમારું બધું જે કંઈક પાક હતો બધો બગડી ગયો છે. એના હિસાબે અમે કૃષિ મંત્રીને, અમારી સરકારને, અમારા પ્રશાસનને અમે એવી માંગ કરીએ છીએ કે અમારું ધિરાણ માફ કરે, અમને આ પાક બગડવાનું અમને વળતર આપે. અને અમારે વળતર હજુ કોઈ સદી કોઈ પ્રશાસન આવ્યું નથી, કોઈ જાતના કોઈ વ્યક્તિ નથી આવ્યું કે શું બગાડ થયો છે. આટલા દિવસ આટલો વરસાદ પડે, અમે હવે નીચી કક્ષામાં છે, એના હિસાબે અમારે અહીં કોઈ આવવા માંગતા નથી. અને હરેક જગ્યા પર અમારા આખા ગામની અંદર એટલું નુકસાન છે કે તમે મનુષ્યને ખાવાની તકલીફ છે, ઢોરને શું આલીએ? એટલે અમારી એવી માંગણી છે કે સરકાર એમના માણસોને મોકલે, એમના નેતાઓને મોકલે કે અથવા એમના કોઈ બી અધિકારીને મોકલીને અમે જાણ કરે કે આ વસ્તુ આવી રીતે બગડી છે, એનું અમને પૂરતું વળતર મળે. કૃષિ મંત્રીને અમારું અપીલ છે કે અમારી પૂરતી વળતર મળી જાય તો અમને આગળ જીવવાનો પ્રયત્ન અમે કરી શકીએ.
કદવાલ નવીન તાલુકો.
તાલુકો નવો તાલુકો હાલમાં કદવાલ બન્યો છે. તાલુકાની અંદર હજી કોઈ નવો તાલુકો છે, હજી એમને નજીકમાં છે, બે કિલોમીટર ચાલતા હોય તો ચાલે, બાઇક ના આવે, ગાડી ના આવે તોય આ દેખવા કોઈ આવવા તૈયાર નથી. કોઈ પ્રશાસન કોઈ જાતનું અમારી પાસે એ લોકો આવી દેખતા હોય તો અમને તસલ્લી મળે કે દેખી ગયા છે, કોઈ આવવા તૈયાર નથી. બે દિવસથી લગાતાર વરસાદ પડે છે, આજે થોડું કૂળું છે. હવે આ ડાંગર પલટાવવાનો કોઈ મતલબ છે નહીં, બધી વસ્તુ બગડી છે. આ ઉપર મરચી છે એ ખરાબ થઈ ગઈ છે, પેલી સાઈડ મારો કપાસ છે એ ખરાબ થઈ ગયો છે, અડદ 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 પૂરા થઈ ગયા છે.
ઉગી ગઈ હવે.
અડદના હિસાબે અમે અડદ તો બધા એ જગ્યા પર ઉગી જવાના છે. હવે હવે અમારું જીવન ગુજરાન કરવું કઈ રીતે? સરકારને, પ્રશાસનને, કૃષિ મંત્રીને અમારું ધ્યાન છે કે જે કંઈક વસ્તુ અમને બગડી છે એ અમને પૂરતું વળતર મળે. અમે જે ધિરાણ લઈને અમે ખેતી કરી છે અમારું ધિરાણ માફ કરે, બસ એટલે અમારી માગણી છે સરકાર પાસે. બસ.
શું નામ છે ભાઈ તમારું?
બારી અરવિંદ કુમાર ગોરધનભાઈ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.